નથી આવડતો લેતા. તમને તાલ લેતા જ નથી આવડતો ને? અમને તો તાલ બરાબર દઈએ છે તમને.
રેડી.
હે એકાંત, એકાંત, તારી મોરલીએ મોયને માને બાપો મેલા.
એ કાન તારી મોરલીએ કોઈને માને બાપ મેલ્યા.
એવા સરોવર સાધની મારે સમ્રાટની ધીરે વિસો કે દે પડી.
એવા સરોવર સાજની રે મુજા રાગની રે બીજો ગણ ક્યારે વાગી.
હાલો, એ કાન તારી મોરલીએ મોયને મોયને. લ્યો તાલ, તમને જ નથી આવડતો તાલ લેતા. રૂખડ બાબા તમે હળવે હળવે હાલજો, રૂખડ બાબા તમે હળવે હળવે હાલજો.
હરવે ગરવાની માથે રે રોખડિયો જડો મિયો,
એવા ગરવાને માથે રે રોકડીયો જરોમિયો.
એવા ગરવાની માથે રે રોકડિયો જડો મિયો. એમાં જણું મેં ધરતી ઉપર મેઘજો, એમાં જણું મેં ધરતી માથે મેઘજો, ગરવાની માથે રે રૂખડિયો જડો મિયો.
ત્રણ તાલ, ત્રણ તાલ. એ રૂખડ બાબા તમે હળવા હળવા હાલજો, રૂખડ બાબા તમે હળવા હળવા હાલજો. એવા
ગરવાની માથે રે રોકડિયો જડો મિયો, તો ગરવાની માથે રે રૂખડિયો જડુંબિયો.
જેમ જાજો મેં ધરતી માથે આપજો,
જેમ જડુંબે ધરતી માથે આપજો,
જેમ જાજો મેં ધરતી માથે આપજો, જેમ જાજો મેં ધરતી માથે આપજો.
એવો ગરવાની માથે રે રૂખડિયો જડુંબિયો. એ જેમાં જડુંબે, જેમાં જડુંબે નરની માથે નારજો, ગરવાની
મહાદેવ હર.
રૂખડિયો જડુંબી.
હા એમ.
રૂખડ બાવા તમે હણવા હણવા હાલજો, રૂખડ બાવા તમે હણવા હણવા હાલજો.
ગરવાની માથે રે રૂખડિયો જડુંબિયો, એવો ગરવાની માથે રે રૂખડિયો જડુંબિયો.
જય દ્વારકાધીશ.
એ જેમાં જડુંબે, જેમાં જડુંબે મોરલી માથે નાગજો,
એમ જ ઝુંબે કાંઈ મોરલી માથે એવો નાગજો, જેમ જ ઝુંબે મોરલી માથે એવો નાગજો.
એવો ગરવાની માથે રે રૂખડિયો જડુંબિયો.
એવા ગરવા.